banaskantha ના દિયોદર એપીએમસી યાર્ડમાં ગત રવિવારે રાત્રે થયેલ ચોરીનો ભેદ ન ઉકેલાતા દિયોદર એપીએમસી માર્કેટ યાર્ડના વેપારીઓ આજે વહેલી સવારથી અચોક્કસ મુદતની હડતાલ પર ઉતર્યા છે અને જ્યાં સુધી ચોર ઈસમો ન પકડાય ત્યાં સુધી માર્કેટયાર્ડના વેપારીઓની દુકાનો બંધ રાખવા યથાવત મૂડમાં જોવા મળ્યા હતા. એપીએમસી દિયોદરમાં સાત દુકાનો પેઢીઓના તાળા તોડી અજાણ્યા ચોર ઈસમો ફરાર થયા છે. ત્યારે ત્રણ દિવસ થયા છતાં ચોરીનો ભેદ ન ઉકેલાતા આખરે દિયોદર એપીએમસીના વેપારી એસોસિએશન આજે વહેલી સવારે એકઠા થઈ દિયોદર માર્કેટયાર્ડ ખાતે માર્કેટયાર્ડના ચેરમેન અને સેક્રેટરીને લેખિતમાં રજૂઆત કરી હતી. સાથે વેપારીઓ આવેદનપત્ર આપી તેમની વિવિધ માગોને લઈ હડતાલ પર ઉતર્યા છે. આ તરફ અચોક્કસ મુદતની હડતાલ પર વેપારીઓ જતા હરાજી બંધ રહેતા ખેડૂતોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. રવિવારે રાત્રે એપીએમસીમાં સાત દુકાનના તાળા તૂટતા વેપારીઓ હવે પોતાની દુકાનોને સુરક્ષિત માનતા નથી. વેપારીઓની માંગ છે કે દિયોદર એપીએમસી માર્કેટયાર્ડમાં સીસીટીવીની સઘન સુરક્ષામાં રાખે, માર્કેટયાર્ડ ફરતે કોર્ટ વિસ્તાર મોટો બનાવી તાર ફેન્સિંગથી સુરક્ષિત બનાવે, રાત્રિ દરમિયાન ચોકી પહેરા માટે સુરક્ષા માટે ગોરખા ટીમ નીમે સાથે દિયોદર પોલીસ રાખવામાં આવે તેવી માંગ કરી હતી. તેમજ તાત્કાલિક ચોરીનો ભેદ ઉકેલાય નહીં તો અચોક્કસ મુદતની હડતાલ યથાવત રહેવાની વેપારીઓ ચીમકી ઉચ્ચારી છે. સાથે દિયોદર એપીએમસી માર્કેટયાર્ડ સમિતિ સામે પણ વેપારીએ બળપો કાઢ્યો હતો. જોકે બીજી તરફ પોલીસની ઢીલી કામગીરી સામે પણ વેપારીઓ લાલઘુમ જોવા મળ્યા હતા અને ત્રણ ત્રણ દિવસ વીતવા છતાં પોલીસને કોઈ કડી ના મળતા પોલીસ તંત્ર સામે પણ રોષ વ્યક્ત કર્યો હતો.
રવિવારની રાત્રે અમારા દિયોદર માર્કેટ યાર્ડની અંદર સાત જેટલી દુકાનોના તાળા તૂટ્યા હતા અને એમાં ચોરી થઈ. સોમવારે તાત્કાલિક અમે એપીએમસીને જાણ કરતા ચેરમેનશ્રીએ અને સેક્રેટરીશ્રીએ પોલીસને જાણ કરતા તાત્કાલિક પોલીસ આવી ગઈ હતી. તપાસનો દોર ચાલુ થયો, એફઆઈઆર થઈ, પણ બે ત્રણ દિવસ વીતવા છતાં જે કામગીરી ચાલુ છે એના ઉપર અમને શંકા નથી, પણ પોલીસ વડાને અમારા આજના બંધના નિવેદન ઉપરથી એવું કે કે પોલીસ વડા આમાં જોડાય અને નવી વધારાની ટીમો બનાવી અને કામગીરી ઝડપી થાય એના માટે અમારા વેપારીઓ આજે બધાને દુકાનો ખોલવાની હતી, પણ સામૂહિક પોતપોતાની દુકાનો કે આપણે દુકાનનો ધંધો આજ ચાલુ કરવો જ નથી અને આનો નિકાલ ના આવે એટલા દિવસ માટે બંધ રાખવું છે. એટલે બપોરે અમારી અગિયાર વાગે તમામ વેપારીઓ સાથે મળી અને રજૂઆત કરી અને અમે સેક્રેટરીને અને એમના બોર્ડ અમારા બોર્ડને લેખિત રજૂઆત કરી કે આનો તાત્કાલિક નિકાલ થાય એ બાબતે આપ પણ સરકારમાં અને જ્યાં જ્યાં કહેવાનું થતું હોય ત્યાં આપ રજૂઆત કરી અને તાત્કાલિક આ ચોરોનો પકડવાની દિશામાં આગળ વધે તેવું પોલીસ વડાને પણ નિવેદન આપવું. સાતેક દુકાનોના તાળા તૂટ્યા હતા, એમાં શિવ ટ્રેડર્સમાંથી એક લાખ પંચ્યાસી હજાર અને બીજા દરેક વેપારીઓની કોઈના દસ હજાર છે, કોઈના દસ હજાર પાંચસો છે, એવી રીતે નાની મોટી રકમોની ચોરી થયેલ છે. અંદાજિત ત્રણેક લાખની ચોરીનો હોઈ શકે.
અમારા માર્કેટની સાત પેઢીઓના તાળા તૂટ્યા છે. એના અનુસંધાને અમે બધા વેપારીઓ નક્કી કરીને માર્કેટ યાર્ડને બંધ રાખવાનું નક્કી કર્યું છે. જ્યાં સુધી અમારા જે ચોર ન પકડાય, અમારા નાણાં લૂંટીને ગયેલા છે, ચોર ન પકડાય ત્યાં સુધી આ માર્કેટને બંધ રાખવાનું નક્કી કર્યું છે. અમે હવે જો અમે આજ સાંજ સુધી રાહ જોઈએ છીએ, જો કાલ સુધી અમારા આ નિવેડાનો, ચોરોનો આની કોઈ કડી ન મળે અને કોઈ પ્રયત્ન ન થાય તો અમે મામલદારમાં આવેદનપત્ર આપવાના છે, ડીએસપી ઓફિસે પણ આવેદનપત્ર આપવાના છે.
એપીએમસીના વેપારીઓ જે હડતાલ ઉપર ઉતર્યા છે એમનું એક જ કારણ છે કે રવિવારે રાત્રે જે તસ્કરો અહીંયા ગોરખા ના હોવાને કારણે કે આંતરિક કોઈને કારણે જો ચોરી કરી ગયા, સાત દુકાનના તાળા તોડ્યા છે અને આ ચાર દિવસ થયા છે, હજુ સુધી કોઈ એમની ભાળ મળેલ નથી. એટલે આ વેપારીઓમાં એટલો બધો આક્રોશ છે કે આનો ગમે રીતે પગરું ઉકલાય એટલા માટે આજે બધા વેપારી ભેગા મળી અને આનો ઉકેલ લાવવા માટે અમે અકસ્માતની હડતાલ ઉપર ઉતર્યા છે. તો અહીંયા હવે એક તો ભૂલ થઈ ગઈ, પણ હવે વાતી વારની કોઈ ભૂલ ના થાય એટલા માટે અમે ચેરમેનશ્રીને અને ચેરમેન ચેરમેનશ્રીને અને સેક્રેટરીને આમંત્રણ આપ્યું છે કે અમને થોડીક સલામતી આપે, જેથી કરી આ પ્રશ્ન અમારે વળતી વારના માર્કેટ ના બને તો ગોરખા અમને લાવી આપે તો આ પ્રશ્ન ના બને.